અરે જય માતાજી, કેમ છો? Welcome છે તમારું મારા નવા બ્લોગમાં. તો આજે જુઓ, અમારા ગામમાં તો ફૂલ વરસાદ, આજ 6 થી 7 દિવસ થઈ ગયા છે અમારા ગામમાં ફૂલ વરસાદ પડે હેરો. એટલે આજ તો કીધું તોય ફ્રી થઈને આજ બહાર નીકળી અને તો ઝીણો ઝીણો વરસાદ તો આવે છે હેરો. જો બે ભાઈબંધ છત્રી લઈને દાયરા, આપણે પલળતા પલળતા આવી રહ્યા, કેમ કે આજ વરસાદ થોડોક ઓછો ઓછો છે ને એટલે પલળવાની બહુ મજા આવે હેરી. તમે હાલવાનું ચાલુ રાખો, તમે બ્લોગમાં ના આવવાના. એટલે અત્યારે 6 થી 7 દિવસ લગાતાર વરસાદ આમનો આમ વરસે જ હેરો. એટલે બધા બોર થઈ ગયા હે ઘરે બેઠા બેઠા બધાય. જો અમારે તો અહીંયા રોડ પાસે હે, એટલે અહીંયા કને સાધન હાલે હે. અહીંયા કને અમારા ઘરની બાજુમાં જ રોડ હે, એટલે સાધન બાદ હવે અત્યારે રાહી જા હોટલ હે બાજુમાં અહીંયા કને, સમજી ગયા, મસાલા લેવા. આજ 5-6 દિવસ થયા અહીંયા કને બહાર નીકળ્યા નતા, આજ તો નીકળ્યા હી તે આજ કીધું જાતા ને એ ભાઈબંધ તો બે છત્રીમાં દાયરા ને હું એક બારે હું આ બ્લોગના ચક્કર પલરતો પલરતો રાવરો, એની છત્રી કાગડો થાય એટલો વાયરો ને એવું બધું છે. એટલે અત્યારે 5-6 દિવસ બધાયને આવો જ હાલતું હશે, મને ખબર હે વરસાદનું. એટલે જુઓ તમારા ગામમાં કેટલો વરસાદ હે, થોડી કોમેન્ટ કરીને જાણ કરાવજો. કાંઈ આપણે ઉખાડી તો નહીં લેવાના વરસાદનું, તો આ તો ખબર પડે કે તમારી બાજુ કેવો વરસાદ છે, બરોબર? અમારી સાઈડ એવો જ છે. જુઓ આ અમારા ખેતર છે, બધા ખેતર જુઓ બધા હાલે થોડો થોડો. ને અમારા રોડની બહાર રોડ ટચ છે બધું આજુબાજુ અહીંયા કને. ને અમારે હોટલે જવાનું છે, હોટલ અહીંયા કને અહીંયા 2 કિલોમીટર અહીંયા કને જાય, થોડો ચા પીધું, મસાલા લઈને રિટર્ન પાછા આવતા રહેશું. એટલે પોલીસની ગાડી જાય રહી, જો પોલીસની ગાડી જાય રહી, બધું ભેગું ભેગું છે. નથી તમારું વાત વીડિયો બનાવવું કોઈ મૂકી યાર, થોડું થતું હોય તો જોવો. હા ભાઈબંધ ચીમડે જાતા હેલા
એટલે હોટલે એલા.
યો આમ રે ભાઈ હોટલ આવે. હારું વડો તો જય માતાજી. આમ તાતા કહીજો, એકવાર તાતા કહીજો, બસ thank you. હારું વડો તો હવે અમે અહીંથી વંદો ભાઈબંધ જાય રહ્યા બધા ને અમે પાછળ પાછળ હવે જાય જતો એ તો આગળ નીકળી જાય, ઘણા બહુ છેટા હે ને થોડી ભેગું થવાનું હોય. અને એમાં અમે આગળ જતા હતા તો એક મર્સિડીઝ મળી, ચાર ચાર મર્સિડીઝ, પાંચ છે, ઘણી બધી મર્સિડીઝ, બ્લેક મર્સિડીઝ દેખાય તમને? હા, એક મસ્ત હતું છકડો આવ્યો, છકડો. હા લ્યો તું છકડો. જય માતાજી કાકા, તાતા કહી દો thank you. જો કાકો ખુશ ખુશ થઈ ગયા હે. જો બ્લેક મર્સિડીઝ કરાવવા લઈ ગયા છે. એટલે અમારી હોટલ જવાનું હોટલ છે.
એટલે મજા આવે ને આપણને વ્લોગ. વરસાદી માહોલ છે એટલે મને થોડા બ્લોગ નાખું યાર, તમને મજા આવે, મને મજા આવે. બાકી તો પહોંચ ગયો જલસા પાણી. ઓલા તો હું બ્લોગ બનાવું પણ ત્યાં લીડા જ જાય તો ખબર નહીં કેટલા થાય. હું મારા બ્લોગમાં એને મસ્તી હતો. અમારી બાજુ ડાયરેક્ટ છે. કોઈ દિવસ આવે તો આપણે અહીંયા લોકેશન જોયું, બ્લેક મર્સિડીઝ, બ્લેક મર્સિડીઝ ગાડી પડે જો. હાથી પડ્યા છે પાછો, એવું નહીં. જો જો દેખાય, હું તો ડમ્ફરિયા વાળા જ પડાવ જોવા. એટલે બસ હવે અમે હોટલની બાજુમાં પહોંચવાયા ને હવે અમારી ત્યાં વરસાદ છે એટલે બારા બારા ઓછા કરજો. અમારે તો એટલો બધો વરસાદ નથી, એટલે અહીંયા તો ગારો છે એવું બધું છે, બરાબર. બાકી જય માતાજી. જો તમારે અમારો બ્લોગ પસંદ આવ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો. જય માતાજી.